વડગામના નગણા ગામે ભૂતિયા વીસીઈ અનિયમિત તલાટી તેમજ સરપંચની મિલીભગતથી ગામ લોકો ત્રાહિમામ. લોકશાહીમાં પંચાયતી રાજ પાયાનો એકમ ગણાય છે. એક પાયાના એકમમાં સડો લાગે તો પ્રજાતંત્ર જોખમાય છે. આવો જ પ્રજાતંત્રના કલંક સમાન કિસ્સો વડગામ તાલુકાના નગણા ગામે જોવા મળ્યો, જે અનુસાર વડગામના નગણા ગામે તલાટીની અનિયમિત હાજરીથી ગ્રામજનો ત્રાહિમામ બન્યા છે. માત્ર મંગળવારે ગ્રામ પંચાયતમાં હાજરી આપતો તલાટીને સરપંચ સાવરતા હોવાનું જાણવા મળે છે. જે અનુસાર સરકારશ્રીએ નિયુક્ત કરેલ વીસીની જગ્યાએ ભૂતિયા વીસીને સરપંચ તલાટી છાવરતા હોય તેવું લાગી રહ્યું છે. હકીકતમાં વીસી તરીકે મહેશભાઈ વી ચૌધરી અધિકૃત છે, પરંતુ ભૂતિયા વીસી તરીકે કમલેશભાઈ કે ચૌધરી બિનઅધિકૃત કામગીરી કરે છે. કમલેશભાઈ કે ચૌધરી લોકો પાસેથી વિવિધ કામોની નિયમસરની ફી કરતો વધુ પૈસા પડાવે છે અને સરપંચ તલાટીની ભાગીદારીમાં કામ કરેલ છે અને લોકોને લૂંટે છે. કમલેશ ચૌધરી દબાણોની જમીનમાં આકારણી કરીને મોટી રકમો તલાટી સરપંચ મિલીભગતથી ઉઘરાવીને કૌભાંડ કરે છે. કમલેશ ચૌધરી દબાણોની જમીનમાં આકારણી કરીને મોટી રકમો તલાટી સરપંચ મિલીભગતથી ઉઘરાણી કરી કૌભાંડ કરે છે. કમલેશ ચૌધરી અને તલાટી સરપંચ વાઘેરીની ચોકડી રેકોર્ડ સાથે પણ છેડો કરે છે અને છેડો કરાવે છે. નગણા ગ્રામ પંચાયતના કાયમી વીસી ધંધાદારી હોય તેમની જગ્યાએ મળતિયા વીસીને કામ સોંપેલ છે. ભૂતિયા વીસીને કારણે ગામનો થયેલા કામોનો થનાર ગેરરીતિઓમાં સરપંચ તલાટી સંપૂર્ણ જવાબદાર છે. વિશેષમાં નગણા ગ્રામ પંચાયતના વીસી નગણાની પંચાયતને બદલે પીલુચામાં ખાનગી પેઢી ઉપર બેસી નગણા ગ્રામ પંચાયતનું કામ કરે છે. તેથી નગણાના લોકોને સ્થાનિક કામ માટે ભાડું ખર્ચવું પડે છે. આમ કોઈ કામ માટે 2-3 વખત ધક્કા થાય તો લોકો આર્થિક રીતે લૂંટાય છે. આ બાબતે 3 માસ અગાઉ તાલુકા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરી છે, પરંતુ પરિણામ શૂન્ય છે તેવું નગાણાના લોકો કહે છે. ઉપરોક્ત જવાબદારો સામે કાર્યવાહી કરવા તેમજ લોકોની મુશ્કેલીઓ નિવારવા લોકમાંગ કરાઈ છે. આ બાબતે દિનેશભાઈ ચૌધરીએ News Point Gujarati ચેનલને નિવેદન પણ આપેલ છે. આવો સાંભળીએ.
હું નગાણા ગામનો વતની છું. મારું નામ ચૌધરી દિનેશભાઈ દલસિંહભાઈ છે. પંચાયતમાં તલાટીબેન ક્યારેય આવતા નથી અને આવે તો સિર્ફ મંગળવારના દિવસે આવે છે. હું વીસી તરીકે જે વીસી ફરજ બજાવે છે એ તો ક્યારેય આવતો નથી. તે લોકોને પીલુચા બોલાવે છે અને લોકોને ધર્મના ધક્કા ખવડાવે છે અને જે ચાર્જ લેવાનો આવતો નથી તે લોકોનો ડબલ ચાર્જ લઈ તેઓ પીલુચામાં વસૂલ કરે છે. ત્યાં પોતાની ઓફિસ છે અને મેં તાલુકા પંચાયતમાં ટીડીઓ સાહેબની રૂબરૂમાં લેખિત અરજી આપેલી છે, પણ ટીડીઓ સાહેબ આજ દિવસ સુધી કોઈ નિકાલ લાવેલ નથી.